વડોદરાના ઈલોરાપાર્ક ખાતે શિવરામ સંગઠન ગોરવા દ્વારા રામનવમીના દિવસે રામજી કી સવારી. વડોદરાના ઈલોરાપાર્ક ખાતે શિવરામ સંગઠન ગોરવા દ્વારા રામનવમીના દિવસે રામજી કી સવારી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા વાજતે ગાજતે ઇલોરા પાર્કથી નીકળી ડોમિનોઝ, જૈન દેરાસર મંદિર, હાઈટેન્શન રોડ, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, દશામા ચોકડી, મહીસાગર માતાજી મંદિર પૂર્ણાહુતિ થઈ હતી. વાજતે ગાજતે નીકળેલી શોભાયાત્રામાં શિવરામ સંગઠનના પ્રદીપસિંહ પઢિયાર, અલ્પેશ ગોહિલ, લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર, વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર નરવીરસિંહ ચુડાસમા, શિવરામ સંગઠન સંગાડાના સભ્યો અને હોદ્દેદારો અને ભાવિ ભક્તો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Rambhai બન્યો છે, શું મેસેજ આપશો જનતાને?
પ્રભુ શ્રી રામનું જે જીવન રહ્યું છે, રામચરિતમાનસ હોય, આખું એમનું જે જીવન રહ્યું છે એ પણ ખૂબ સરસ એક સંદેશો આપે છે કે ગમે તેવી પરિસ્થિતિમાં પણ આજે સવારે એમનો જ્યારે રાજ્યાભિષેક થવાનો હતો અને બીજે દિવસે જ્યારે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે વનવાસનો આવ્યો, પણ તે પણ હસતા મોઢે એમને સ્વીકાર કરીને રાજગાદી એમના ભાઈને સોંપીને, પરંતુ ભાઈએ પણ આજે એ ભાવનાઓ જે તે વખતે કેવી ભાવનાઓ હતી તેમણે પણ ગાદીનો સ્વીકાર નહીં કર્યો અને પ્રભુ શ્રી રામ ચૌદ વર્ષના જે વનવાસ કર્યો, સતત સંઘર્ષ કર્યો અને જે જે રાવણ રૂપી જે રાક્ષસો હતા એમનું પ્રભુ શ્રી રામ દ્વારા હનન કરવામાં આવ્યું. એટલે ખાસ કરીને સૌ ના જીવનમાં પ્રભુ આજના દિવસે સુખ સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો કરે એવું પ્રભુ ચરણમાં પ્રાર્થના.
કોણ છે પ્રમુખ? જે કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું, શું મેસેજ આપો?
આજરોજ શિવરામ સંગઠન ગોરવા દ્વારા આજે રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષોની પ્રતીક્ષા બાદ રામ મંદિરનું ભવ્ય મંદિર અયોધ્યામાં નિર્માણ થયું છે. એના પછીના બે મહિના પછી આ રામનવમીનો તહેવાર આવ્યો એટલે લોકોનો ઉત્સાહ પણ ખૂબ સુંદર છે. લોકો ખુદ સ્વયંભૂ રેલીમાં જોડાઈ રહ્યા છે. લોકોનો જે ઉત્સાહ છે એ જ ઉત્સાહને જોતાં જોતાં સૌને વડોદરા સંસ્કારી નગરીની જનતાને રામનવમીની શુભકામનાઓ પાઠવું છું. અને એક સૂત્ર જ છે કે જો રામ કો લાયે હૈ હમ ઉનકો લાએંગે. એ જ સાથે આપ સૌને ફરી એકવાર રામનવમીની શુભકામનાઓ.
શું નામ છે આપનું?
નરવીરસિંહ ચુડાસમા, કોર્પોરેટર, વોર્ડ નંબર અગિયાર.
આયોજન કરવામાં આવેલ છે. અમારા સંગઠને આ છેલ્લા એક વર્ષથી આ બહુ સંઘર્ષ કરીને આ શોભાયાત્રાનું આયોજન કર્યું છે. એમાં એવું છે કે ગયા વર્ષે અમારી શોભાયાત્રા પથ્થરમારાના કારણે કેન્સલ થઈ હતી. એના કારણે આજે અમે એ પોઝિશન પર આવીને ઊભા છે કે અમે ભવ્ય રીતે શોભાયાત્રા કરવા તત્પર થયા છે.
શું મેસેજ?
આપશો આજના દિવસે?
આજના દિવસે હું એક જ મેસેજ આપીશ કે અમારા શિવરામ સંગઠનના તમામ ભાઈઓ એક સાથે એકત્રિત રહે, એવી જ રીતે સમગ્ર સનાતની જનતા પોતપોતાની રીતે એકત્રિત રહે એવો હું સંદેશો આપવા માગું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.